તારીખ બાર પાંચ બે હજાર પચીસના રાત્રે સાડા નવેક વાગે રાધે રેસિડેન્સી, હાથીજણ સર્કલ પાસે, મહેમદાવાદ ખાતે એક રોટવીલર ડોગના બાઇટના કારણે એક ચાર માસની બાળકીની મૃત્યુ નિપજાવેલ છે. આ વિગતો આ પ્રમાણે છે કે આ જે ડોગ છે એનું નામ રોકી છે અને આ રોટવીલર બ્રીડનું છે. આ જે ડોગ હતો એ દિલીપભાઈ ગણપતભાઈ પટેલના કબજાનો ડોગ છે, જેમના ઉપર કલમ એકસો છ, એકસો છ એક અને ટુ નાઇન્ટી વન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે આ જે કલમ છે B N S one zero six one, A death by નેગ્લિજન્સની કલમ છે કે કોઈના બી બેદરકારીપૂર્વક આચરણના લીધે કોઈને કોઈની મૃત્યુ થાય તો એના લીધે આ કલમ લગાવેલ છે. અને જે B N S two ninety one છે એ છે કોઈ માણસની જિંદગીને સંભવિત મૃત્યુ કે મહાવ્યથા પહોંચાડવા માટે કોઈ બી આ પશુના જે બી કબજા કબજેદાર છે એમનું બેદરકારી ભર્યું આચરણ રહે તો એ કલમ લગાવવામાં આવી છે. બનાવ પશ્ચાત પશુપાલન પ્રભાવના પત્રથી કૂતરાને કરડવાના કેસો અને તેના વસ્તી નિયંત્રણ માટે advisory animal birth control twenty twenty થ્રીથી જાહેર કરવામાં આવેલી છે, જેમાં જે કોઈ બી જે કબજે શ્વાન કબજેદાર છે એના માટે કબજેદાર નિયમોનું પાલન કરવા માટે બંધાયેલા છે. આ નિયમોનું પાલન માટે એમને કમ્પલસરી રજિસ્ટ્રેશન, વેક્સિનેશન અને બીજી બધી જે બી એડવાઇઝરીમાં નિયમો છે એનું પાલન કરવાનું ખૂબ અગત્યનું છે. આ ગંભીર પ્રકારનો બનાવ છે અને મારી તમામ આવામને અને પબ્લિકને એક આ અપીલ છે કે મતલબ કોઈ બી શ્વાન જે બી બ્રીડના હોય તો એએમસીના એડવાઇઝરી હેઠળ એની કાર્યવાહી કરવી અને એમનું કમ્પલસરી અબાઇડ કરવું, અબાઇડ બાય the rules. આ કેસની અંદર રજિસ્ટ્રેશન કરવામાં આવેલું નથી. અગાઉ આ શ્વાન થોડો શ્વાને બટકા ભરેલા છે, બટ આવી ગંભીર પ્રકારના કોઈ બનાવ બનેલા નથી. જે સીસીટીવીના ફૂટેજના આધારે અને જે ફરિયાદ લેવામાં આવી છે એમાં જે આરોપી છે એમના નિવેદનના આધારે જે મહિલા છે એમના ઉપર બી કાર્યવાહી કરવામાં આવશે. આ જે કલમ છે વન ઝીરો સિક્સ હેઠળ આમાં imprisonment up to five years છે અને જે બીજી કલમ છે ટુ નાઇન્ટી વન એમાં છ મહિનાની કેદ અથવા ફાઇનની જોગવાઈ છે. એ વિષય પર તપાસ ચાલુ છે.